Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો આજે છે શનિવાર અને અમે લોકો ફરવા નીકળી ગયા છે અને અમારું અત્યારનું લોકેશન છે ભીમોરા ભીમની ગુફા. અત્યારે અમે ભીમની ગુફા જોવા જવાના છીએ અને જો તમને સામે જ દેખાય એ જ છે ભીમની ગુફા. અહીંયા જ આપણે એ ભીમની ગુફા જોવા જવાના છીએ અને કહેવાય છે કે સરસ મજાનું લોકેશન છે. આપણે અહીં પહેલી વાર આવ્યા તો તમે આ વિડીયોમાં અમારી હારે બની રહેજો અને હજી સુધી જો તમે વિડીયોને લાઇક નથી કર્યું તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો તમને આપણી ચેનલમાં જોવા મળશે. તો અત્યારે આપણે ભીમની ગુફા જોવા જ આવી છે અને હું તમને સરસ મજાનું લોકેશન બતાવું. કહેવાય છે કે અહીંયા ભીમે ગુફા બનાવી હતી અને આ ગુફા જે રહીને એ લગભગ જુનાગઢે જાય છે એવું સાંભળવામાં આવ્યું છે. અને આગળ આગળ આપણે જોશું કે અહીંયા ભીમના પંજાવાળો એક પથ્થર છે, એ ભીમના પંજાવાળો પથ્થર એ હું તમને બતાવીશ. તો આ વિડીયોમાં તમે જરૂર બની રહેજો. તો મિત્રો આપણે અત્યારે ઉપર ચડી ગયા છીએ અને આજે તમને જે દેખાય છે એ છે ભીમની ગુફા. સરસ મજાનું લોકેશન છે. આમ બનાવેલી ગુફા હોય એવું લાગે છે, પણ ખરેખર આ હેરિટેજ સાઇટ જેવું જ છે. અને અહીંયા જો અમે બોલવીને તો અમારો અવાજ એ તે આમ ઓલો પડઘા પડતા હોય ને એવું લાગે. અમારા રસિકભાઈ જો બેસી ગયા છે ગુફાની અંદર જઈને અને આપણે હવે જાવી તો આપણે જો ગુફામાં ઉપર જાવી અને ચંપલ બંપલ ઉતારીને પગથિયા પગથિયા આપણે ચડીને જાવી. લોકેશન એક નંબર લોકેશન છે આખું, તમે પાછળ જુઓ અને કોતરણી કામ એ રીતે આ મને એવું લાગે છે કે આ જો જોરદાર લોકેશન છે અને આ પેઇન્ટિંગ બેન્ટિંગ એ ગજબનું કરેલું છે. અને આપણે હવે અહીંથી આ સીડી ચડવી તો જો આ અંદર આપણે છેક સુધી પહોંચી ગયા અને અહીંયા શેની મૂર્તિ છે. હવે મૂર્તિ શેની છે આપણને નથી ખબર, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એવું અમારા રસિકભાઈ કહે છે. આ છે ભીમની ગુફા, ભીમોરા ગામ.
જોરદાર ગુફા, અને અહીંથી તમને જે નજારો મળે બહુ જોરદાર નજારો છે. જો અહીંયા બધે બે બાજુ સુવિચાર લખ્યા છે, એક નંબર નજારો છે. અહીંથી તમને લોકેશન મળે જોરદાર. ખરેખર અહીંયા શાંતિનો અનુભવ થાય, તમે આવો ને તો બહુ મજા આવે. જો આજે તમને મારી પાછળ દેખાય છે ને એ એક ગુફા છે. એ ગુફા એવું કહેવાય છે કે એ ગુફા જે રહી ને એ સીધી જુનાગઢ નીકળે, પણ અત્યારે એ ગુફા બંધ કરી દીધી છે. જો મિત્રો, આ મારી પાછળ તમને જે પથ્થર દેખાય છે ને એ અહીંયા છે ભીમના પંજાના નિશાન. અને એવું કહેવાય છે કે અહીંયા છે ને આ ભીમ રહ્યો ને એ આ પથ્થર જે મોટો રહ્યો ને એ ભીમ અહીંથી લઈને આવ્યો હતો. હવે ક્યાંથી લઈને આવ્યો તો એ અહીંના લોકલને નથી ખબર, પણ એવું કહેવાય કે ભીમ અહીં લઈને આવ્યો હતો અને આ આ પથ્થર ઉપર ભીમના જે પંજાના નિશાને છે. તો હું તમને આગળ આગળ બતાવું, તમે લોકો જુઓ. તો જો છે આ પંજાના નિશાને છે અને એક નાની ગુફા છે. તો આપણે એ ગુફાની અંદર જઈશું, અંદર જઈને જોઈ કે કઈ રીતનું છે. તો હું તમને બતાવું. અત્યારે આપણે અંદર પહોંચી ગયા છીએ. આ અંદર છે જો ગુફા, નાની એવી ગુફા છે. હવે આ ગુફા તો લગભગ પછી બનાવી છે, પણ જો જોરદાર ગુફા છે. આમ જો આ મારી પાછળ જુઓ તો ઘણી નીચું નમવું પડે એવી ગુફા છે. તો એવું કહેવાય કે અહીંયા ભીમ છે ને આ પથ્થર લઈને આવ્યા હતા. અને જોરદાર લોકેશન છે, પાછળ જોરદાર પંજાના નિશાન છે અને સરસ મજાનું લોકેશન છે. પાછળ ભીમોરા ગામની શાળા છે, સ્કૂલે છે, પણ જૂની સ્કૂલ છે, અત્યારે કોઈ ભણતું નથી. તો અહીંયા બગીચો બગીચો બધું જોરદાર છે, બહુ મસ્તનું લોકેશન છે. અમે જોરદાર લોકેશન ઉપર આવી ગયા એવો અનુભવ થાય. અને આ જો છે આ ભીમોરા ગામની આંગણવાડી, આ આંગણવાડી કેન્દ્ર છે અને જોરદાર લોકેશન. ઝાડવા બાળવા તો ગ્રીનરી ગ્રીનરી જ છે. અત્યારે ખરા બપોરે ખરા ઉનાળે તે આટલી ગ્રીનરી અને આ જેમ એક ટાઈપનું કહેવાય ને હેરિટેજ સાઇટ જેવું છે. તો મિત્રો, આ હતી ભીમની ગુફાનો વિડીયો. અમે જોઈ ભીમની ગુફા, સરસ મજાની ભીમની ગુફા છે ને લોકેશન એ એક નંબર છે. અને બીજી વસ્તુ એ કે અહીંયા આંગણવાડી છે, સ્કૂલ છે, એ બધું છે, પ્રાઇમરી સ્કૂલે છે છોકરાઓ માટે. પણ અત્યારે તો વેકેશન હાલે એટલે છોકરાઓ કોઈ દેખાણા નહીં. અને મારી પાછળ જો આ જે રસ્તો રહ્યો ને અહીંયા કંઈક ઉપર મંદિરે છે, પણ અત્યારે આપણી પાસે થોડો સમયનો અભાવ છે એટલે આપણે અહીંયા જતા નથી, કારણ કે બાઇક અમારે ઢાર ઉપર ચડીને ચડાવવા પડે એવું હતું.
એટલે આ વિડીયોનો અમે અહીંયા જ એન્ડ કર્યું છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. હવે લોકેશનની વાત કરવી ને તો તમે જો chotila આવો ને તો ચોટીલાથી જસદણવાળા રોડ ઉપર તમારે વળી જવાનું અને અહીંયાથી લગભગ તમે આઠ દસ કિલોમીટર આવો એટલે પિયાવા ગામનું પાટિયું આવશે. પિયાવા ગામના પાટિયાથી તમે અંદર વળશો ને એટલે લગભગ બે કે અઢી કિલોમીટરના અંતરે આ ભીમોરા ગામ આવશે અને રોડ ઉપર જ છે આ ભીમની ગુફા. જો તમે chotila આવતા હોય તો આ લોકેશન ઉપર જરૂર આવજો, સરસ મજાનું લોકેશન છે. અને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરી દેજો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.